એ મંથો, કોણ આવ્યું? દાદા. અમાર ગોલુભાઈ આવી ગયા છે. કા ગોલુ? દાદા એમ કેતો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો મજામાં મજામાં જશો. તો સૌથી પહેલાં બધાને જય માતાજી, સીતારામ. તો ફરી એક નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને જો આપણે તો સરસ મજાના તૈયાર થઈ ગયા છે એવી. અને જો મંથ પણ તૈયાર થઈ ગયો. જો એ મંથ, આમ જો આવો અત્યારે બાંધી દીધું ને તો કેવો રમે છે. આમ આમ સીધો થઈ જા. એ ડીશુમ એ ગયો, એ ગયો. લે હાલે, લઈ લે. લ્યો જો તેડો એમ કા નથી તેડવાનો હવે. એને આવી રમત જો આ બાંધી દીધું ને તો એ રમે છે. મંથુ, એ મંથુ, આવ, હાલ હાલ હાલ. જય ભાઈને ઊંધા પડતા આવડી ગયું છે ને તો આમ થઈ જાય ને રમવા મળે. હા, અને આ જો રમાડવા આવી ગયો. રમાડવા આવ્યો ને બાઉન રમાડવા આવ્યો ને? કોણ રમાડવા આવ્યો? વંશુ ને? વંશુને રમાડવા આવ્યો? એને મંથુ ન આવડે તો વંશુ કહે છે કા. અને આજે તો આપણા ઘરે મહેમાન આવવાના છે. કોણ આવવાનું છે ખબર છે? તો અત્યારે હું તમને નહીં કહું, એના માટે તમારે આખો બ્લોગ જોવો પડશે. તો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. જો તો આપણે મહેમાન આવી ગયા છે. મહેમાનમાં મારા મમ્મી અને મારા પપ્પા આવ્યા છે. જો તમારા પપ્પા અહીંયા મંથુન રમાડે છે. એ મંથુ, કોણ આવ્યું? દાદા. અમાર ગોલુભાઈ આવી ગયા છે. કા ગોલુ? દાદા એમ કેતો.
બોલતો આવડે તને?
દાદા.
દાદા એમ આવડે? હમ. એ.
જો અહીંયા મારા મમ્મી છે. જો અહીંયા મારા મમ્મી શેરો બનાવે છે.
એવું હોય ને તો ભાવે છે, સાવ મોળો ભાવે નહીં.
અને માન દાખલ કર્યા છે તો મમ્મીની દવાખાને ખબર કાઢવા આવ્યા છે. તો જો એમના માટે શેરો લઈ જાય છે. જો મારા મમ્મી આવ્યા હતા, જો આવું બધું લાયા છે. લોટ છે, બાજરાનો લોટ છે, ઘઉંનો લોટ છે, થોડાક ચોખા ને એવું બધું લાયા છે.
જો મારા મમ્મીનો તો વહી ગયા છે, એટલે અત્યારે દવાખાને ગયા છે ખબર કાઢવા. અને જો મંથુ ત્યાં રમવા માંડ્યો છે. કા સોટી છે અમાર સોટી, જો સોટી લીધી છે. સોટી ક્યાં છે મંથુ? મંથુ ના સોટી છે, સોટી કા સોટી લીધી ચોટી. જો જો એ રાયડું નાખે. કા રાયડું નાખતા બહુ આવડી ગયું છે. આલે કોણ આવ્યું તું મંથુ? દાદા હતા? દાદા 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 હતા? હે, કોણ આવ્યું તું? બા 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 વહી ગયા હવે. ચલો આપણે તો હવે બપોર સડી ગયા છે, તો રાંધવાની તૈયારી કરી નાખવી અને મળવી રાંધવા. કા મંથુ? જો તો મંથને હુરાઈ દીધો છે અને હવે હું પણ રાંધવા મળું. જો મન તો હુઈ ગયો છે, તો ચાલો આપણે પણ હવે રાંધવાનું છે તો રાંધી નાખવી. તો આપણે તો જમી કરવી નવરા થઈ ગયા છે ને મંથના પપ્પા પણ જમીન ઓફિસે વહી ગયા છે. અને અહીંયા જો અમારા મંથુભાઈ પણ રમવા મળ્યા. કા મંથુડા? હવે એને હુરાઈ દેવો છે, એ હુઈ જાય પછી આપણે પોરવાનું છે, તો પોરવાનું કામ આપણું લઈ લેવી. કા મંથુ? ઓય જો જો આ રમાડવા આવ્યો ઈ ઈ તને પકડવા આવે છે. જો જો મંથુ નાના છોકરા હોય એટલે મજા આવે કા રમાડવા વાળા કોક હોય એટલે. આજનો વ્લોગ આપણો અહીંયા પૂરો કરવી છે અને ફરી આવા નવા નવા વ્લોગ સાથે મળશું. Bye bye.